narmada, વલસાડ અને તાપીના શું 10 લાખ આદિવાસીઓ છે તેઓ ઘર વિહોણા બનશે? કેમ કે ફરી એક વખત આદિવાસી સમાજ છે તે સરકારના સામે આંદોલન કરે તેવા એંધાણ વર્તાઈ રહ્યા છે અને મામલો છે પાર તાપી લિંક પ્રોજેક્ટનો. વિગતવાર વાત કરવી છે, શું છે મામલો તેની.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Navajivan News અને હું છું આપની સાથે તોફિક ઘાંચી. આદિવાસી સમાજ છે તે ફરી એક વખત સરકારના સામે બાયો ચડાવે તેવી પરિસ્થિતિનું નિર્માણ થયું છે. કેમ કે વિધાનસભાની ચૂંટણી વખતે જે પ્રકારે આદિવાસી સમાજે સરકારના સામે આંદોલન કર્યું હતું અને પાર તાપી આ narmada લિંક પ્રોજેક્ટ છે તેને સરકારે પડતો મૂકવાની જાહેરાત કરી છે અને હવે એકાએક આ મામલો સંસદમાં રજૂ થયો છે, તેની ડીપીઆર રજૂ થઈ છે અને આ મામલે આદિવાસી સમાજ ફરી એક વખત એકત્રિત થયો છે. અનેક આદિવાસી સમાજના લોકો છે તેમની જમીનો છે તે જઈ શકે તેમ છે, તેમના ઘર છે તે ઘર વિહોણા બની શકે તેમ છે અને તે વિસ્થાપિત પણ થઈ શકે તેમ છે. અને આ મામલે આદિવાસી સમાજના અગ્રણીઓ ભેગા થયા છે અને વિધાનસભાના જે વિપક્ષના જે નેતા છે તુષાર ચૌધરી, તેમણે પણ આ મામલે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલને પત્ર લખ્યો છે અને તેમણે પણ પ્રતિક્રિયા આપી છે.
ખાસ કરીને અત્યારે નવા સત્રમાં કોલેજના એડમિશનની પ્રક્રિયાઓ ચાલી રહી છે. એ પછી મેડિકલ કોલેજ હોય, એન્જિનિયરિંગ હોય, ફાર્મસી હોય, ડેન્ટલ હોય કે કોઈ પણ કોલેજ હોય. ગયા વખતે વિધાનસભામાં મેં જે મેનેજમેન્ટ કોટામાં ફ્રીશીપ કાર્ડ ચલાવવું જોઈએ અને સ્કોલરશીપ એમાં પણ મળવી જોઈએ એનો અમે વિરોધ કર્યો હતો અને અમને સસ્પેન્ડ પણ કરવામાં આવ્યા હતા. પણ એ વખતે સરકારે એક વર્ષની મુદત લંબાવી હતી. અમારી માગણી એવી છે કે મેનેજમેન્ટ કોટામાં પણ કોઈ પણ આદિવાસી એડમિશન લે તો એને ફ્રીશીપ કાર્ડ ચાલવું જોઈએ ને એને શિષ્યવૃત્તિ મળવી જોઈએ. એ બાબતમાં અમે સરકારને પૂછવા માગીએ છીએ કે આ બાબતમાં આપ શું વિચારો છો? અને ખાસ કરીને મારે ગઈકાલનો જે એક છે કે તાપી પાર narmada લિંક પ્રોજેક્ટ, જેના વિરુદ્ધમાં સમગ્ર નર્મદાથી લઈને તાપી, સુરત, ડાંગ, નવસારી અને વલસાડ જિલ્લામાં ઉગ્ર આંદોલન થયું હતું, જે આંદોલન પછી ગાંધીનગર સુધી પણ પહોંચ્યું હતું અને તે વખતે સરકારે એ પ્રોજેક્ટ સ્થગિત કર્યો હતો. પણ ગઈકાલે જ કેન્દ્ર સરકાર દ્વારા ફરી પાછું એનું નોટિફિકેશન ઇસ્યુ કરવામાં આવ્યું છે. એટલે અમારે સરકારશ્રીને પૂછવું છે કે લગભગ 10 લાખ જેટલા આદિવાસીઓ બેઘર થાય, એ લોકો જમીન ગુમાવે, એ આ પાર તાપી લિંક પ્રોજેક્ટને કારણે નુકસાન થવા જઈ રહ્યું છે. ત્યારે હવે સરકારે એ વખતે સ્થગિત કર્યું હતું, તો હવે નવેસરથી કેન્દ્ર સરકારની જાહેરાત પછી સરકારનું શું સ્ટેન્ડ છે? સરકારે એના નિર્ણયને વળગી રહેવા માગે છે કે આ પ્રોજેક્ટનો અમલ કરવા માગે છે, જેથી કરીને આદિવાસીઓને ખબર પડે કે હવે એ લોકો એ શું કરવું જોઈએ કે કઈ રીતે લડત લડવી જોઈએ, એ પણ આદિવાસીઓ ચિંતામાં છે. એટલે એની પણ અમે આજે
આમ આવનારા દિવસોમાં પાર તાપી narmada લિંક પ્રોજેક્ટ છે તે મામલે સરકારના સામે આદિવાસી સમાજના લોકો બાયો ચડાવે તેવી શક્યતાઓ અત્યારે દેખાઈ રહી છે. આ પ્રકારના સમાચાર, પ્રકારના અહેવાલ માટે નવજીવન ન્યૂઝની આ ચેનલ જોવાનું ને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.